દમયંતીબેન ગાલા મુંબઈથી. તમારો સવાલ છે કે ધાર્મિક શબ્દ અંતર્મુખ એટલે શું, વિસ્તારથી સમજાવશો. દમયંતીબેન, માણસ જન્મ્યો ને ત્યારથી બહિર્મુખ થઈને જ જીવ્યો છે. બહારની દુનિયામાં શું બની રહ્યું છે, શું બને છે, તે બધી જ જાણકારી એની પાસે છે, પણ પોતાના અંદરની દુનિયામાં, અંતરની દુનિયામાં શું બની રહ્યું છે તે પોતે જાણતો નથી. બહારની દુનિયામાં જુએ છે કે દરેક વસ્તુ કેવી રીતે ઉત્પન્ન થાય છે ને નાશ પામે છે. વૃક્ષ ઉગે છે, મોટું થાય છે ને વર્ષો જતા નાશ પામે છે. સમુદ્રના તળિયે રેત જમા થાય છે, પાણીના દબાણથી પથ્થર બને છે, ધીમે ધીમે એમાંથી પર્વત બને છે. રેત અને માટી પર્વતમાં રૂપાંતર પામે છે. ઠંડી, ગરમી ને વરસાદથી પર્વતના પથ્થરો તૂટે છે. તેમાંથી મોટા પથ્થર, એમાંથી નાના પથ્થર, એમાંથી પાછી માટી કે રેત બની જાય છે. બહારની દુનિયામાં આ ઉપનેવા અને વિગમેવા સતત ચાલી રહ્યું છે. બહિર્મુખ માણસ આ જાણે છે, જુએ છે, પણ આવું જ કંઈક ઉપનેવા અને વિગમેવા આપણા શરીરની અંદર ચાલી રહ્યું છે તે માણસ અંતર્મુખ બનીને જોતો પણ નથી ને જાણતો પણ નથી. ભલે આખી જિંદગી વહી જાય, આખી જિંદગી બહિર્મુખતામાં વહી જાય, પણ અફસોસની વાત છે કે તેને કદી અંતર્મુખ થવાનું મન થતું નથી. બહિર્મુખ થયેલું મન બાદર છે. બાદર એટલે મોટું. બાદર મન અંતર્મુખતાનો અભ્યાસ ન કરી શકે. જો અંતર્મુખતાનો અભ્યાસ કરવો હોય તો મનને સૂક્ષ્મ બનાવવું પડે. જેમ કે પેન્સિલથી લખવું હોય તો એને અણી કાઢવી પડે, બુઠ્ઠી પેન્સિલ લખી શકે નહીં. તેમ બાદર મન અંતર્મુખતાનો અભ્યાસ કરી શકે નહીં. તો મનને સૂક્ષ્મ કેવી રીતે બનાવવું? જુઓ, અહીં તહીં ભટકતું મન બાદર છે. એને એક જગ્યાએ ટેકવવામાં આવે તો તે સૂક્ષ્મ બને. તો એને સૂક્ષ્મ બનાવવા માટે આપણા ઋષિ મુનિઓએ ઘણા રસ્તા શોધ્યા, પણ સફળ ના રહ્યા. જેમ કે મૂર્તિ પર મન ટેકવ્યું, પણ જેવા મૂર્તિની સામેથી ખસ્યા કે મન ભટકવા લાગ્યું.
તો કે ચાલો માળા ફેરવો, મંત્ર ગણો, એના પર મનને પકડો. શરૂ શરૂમાં તો માળાને મંત્ર પર મન ટકતું, પણ જેવા હેબિચ્યુઅલ થયા એટલે કે મહાવરો થતો ગયો તેમ તેમ એક બાજુ માળા અને મંત્ર ચાલુ હોય, બીજી બાજુ મન ક્યાંય ભટકવા ચાલ્યું ગયું હોય. જેમ કે નવી નવી ગાડી ચલાવતા શીખતા હોઈએ ને ત્યારે મન બરાબર એમાં જ વળગીને રહે, પણ જેવું એની પ્રેક્ટિસ થઈ, મહાવરો થયો કે પછી એક બાજુ મોબાઈલ પર વાતો બી ચાલે, બીજી બાજુ ગાડીએ પણ ચલાવાય. હવે મનને સૂક્ષ્મ બનાવવા કરવું શું? આત્માની સ્થિરતા કેવી રીતે કરવી કે જેથી અંતર્મુખતાનો અભ્યાસ કરી શકાય? તો એક તો એ વાત ધ્યાનમાં આવી કે માણસ અઢારે અઢાર પાપસ્થાનકમાં ગળા ડૂબ બેઠેલો છે, તે પાપ તેના મનને સ્થિર થવા દેતું નથી. એ માટે જેટલું બને એટલું પાપ નહીં કરવાની પ્રતિજ્ઞા લ્યો. વધારે ના બની શકે તો અડતાલીસ મિનિટ માટે પાપમાંથી બહાર નીકળવાની પ્રતિજ્ઞા લો, તેને સામાયિક કહ્યું. હજી વધુ થઈ શકે એમ હોય તો પૌષધ લો, જેથી ચોવીસ કલાક પાપમાંથી બહાર નીકળી શકે અને મનની સ્થિરતા કરી શકે, અંતર્મુખ બની શકે. એનાથી પણ વધુ ક્ષમતા કેળવાઈ હોય તો ચારિત્ર ગ્રહણ કરો, જેથી જીવનભર પાપમાંથી બહાર નીકળી અંતર્મુખ બની અંતરંગ ક્રિયા કરી શકે. વળી સૂક્ષ્મ બનેલું મન જ અંતર્મુખ બની શકે માટે એને એવી વસ્તુ પર ટેકવવું કે જે હંમેશ તમારી સાથે જ છે, અને એ છે તમારા શ્વાસોશ્વાસ. તો તોફાની મનને એક કામ સોંપો કે તારા આવતા જતા શ્વાસને જોયા કર, બસ ફક્ત જોયા કર, તેને વધારવાના નહીં, ઘટાડવાના નહીં, કઈ યોગા કે પ્રાણાયામ નહીં, બસ નિરપેક્ષ બની જોયા કર. જો કે આ જેટલું બોલવું સહેલું છે ને, એનાથી કરોડો ગણું અઘરું કાર્ય છે, જે કરે એ જ જાણે. તો નિરપેક્ષ બનીને જોયા કરવાથી મનનું બહાર ભટકવાનું ઓછું થશે. ધીરે ધીરે મહાવરો થતા મન શ્વાસોશ્વાસ પર ટકવા લાગશે. તોફાની મન, ભટકતું મન જેમ જેમ શ્વાસોશ્વાસ પર ટકવા લાગશે તેમ તેમ તે સૂક્ષ્મ બનશે, અંતર્મુખતાનો અભ્યાસ કરવા સક્ષમ બનશે. આ સૂક્ષ્મ મન દ્વારા માથાથી પગ સુધીની, ચોટીથી ચરણ સુધીની અંતરયાત્રા કરી શકશો. અંદરના અણુએ અણુમાં શું ઘટિત થઈ રહ્યું છે તેનો અનુભવ કરી શકશો.
ક્યાં શું અને કેવી સંવેદના ઉત્પન્ન થઈ રહી છે તેનો અનુભવ કરી શકશો. આ સંવેદના શું છે? પૂર્વ જન્મમાં કરેલા કર્મનું પ્રકટીકરણ, કરેલા કર્મોની આ ઉદીરણા છે. અત્યાર સુધી મન બહિર્મુખ હતું તો એનો અનુભવ નહોતું કરી શકતું. હવે સૂક્ષ્મ બનેલું મન અંતર્મુખ બન્યું છે, જે સંવેદનાનો અનુભવ કરી શકે છે. જે સાધકને માથાથી પગ સુધી એક જે સાધકને માથાથી પગ સુધી એક સરખી ધારા પ્રવાહ રૂપી સંવેદનાનો અનુભવ થાય છે તે સમજી શકે છે કે આ અંતરંગ ધારા પ્રવાહ એના પ્રતીક રૂપે જ બાહ્ય પ્રતિમાનો જળથી અભિષેક છે. વર્ષો જતા શબ્દો, ભાષા બધું બદલાઈ જશે, પરંતુ આ પ્રતીક રૂપે પ્રક્ષાલ, પ્રતીક રૂપે આ અભિષેક જોતા, વિચારતા, અનુભવતા એ ખ્યાલ આવશે કે આ વિદ્યા ખોવાઈ ન જાય એના માટે આ પ્રતીક રૂપે આ બધું આપણા પૂર્વાચાર્યોએ સાચવીને રાખ્યું છે. અંતર્મુખ બનેલું મન શરીરમાં ઉત્પન્ન થતી સંવેદનાનો જ્યારે અનુભવ કરે છે ત્યારે સુખદ સંવેદના પ્રત્યે જો રાગ ન કરે અને દુઃખદ સંવેદના પ્રત્યે જો દ્વેષ ન કરે ને બંને પ્રત્યે ન્યુટ્રલ રહે ને ક્ષમતામાં રહે, તો આ સંવેદના રૂપે ઉદીરણામાં આવેલા કર્મની નિર્જરા કરે છે. અંતર્મુખ બનેલું મન શરીરમાં ક્ષણે ક્ષણે ઉત્પન્ન થતા ને નાશ પામતા તરંગોનો અનુભવ કરી શકે છે. સંપૂર્ણ શરીર આ સંપૂર્ણ શરીર ઠોસ નથી, પરંતુ તરંગો જ તરંગો છે, વેવ્સ જ વેવ્સ છે. એનો અનુભવ તે પોતે જ્યારે જાતે કરે છે ત્યારે એ જાતે અનુભવે છે કે શું ઉપનેય વાત છે, શું વિગમેય વાત છે. ભગવાને કહેલા આ શબ્દનો અર્થ એને સારી પેઠે સમજાય છે. તે સમજી શકે છે કે બ્રહ્માંડમાં જે બની રહ્યું છે કે દરેક વસ્તુ ઉત્પન્ન થાય છે ને નાશ પામે છે, તે જ વસ્તુ આ શરીરમાં બની રહી છે. ક્ષણે ક્ષણે હજારો કરોડો તરંગો ઉત્પન્ન થાય છે ને નાશ પામે છે. આ ઉપનયવા અને વિગમયવાને પેલે પાર કંઈક શાશ્વત છે, ધ્રુવ છે, તે જ મારો આત્મા છે. તો આ ક્ષણે ક્ષણે ઉત્પન્ન થતા ને નાશ પામતા આ તરંગોને હું શું મોહ કરું, હું શું માયા કરું?
જેને આ અંતર્મુખતાનો સાક્ષાત્કાર થયો એને કહેવું નથી પડતું કે આ શરીર ક્ષણભંગુર છે, તેની આસક્તિ છોડો. કહેવાથી કે સમજાવવાથી કોઈની આસક્તિ છૂટી શકતી નથી. તેના માટે અંતર્મુખ બનવું પડે, જાત અનુભવ કરવો પડે. જાત અનુભવ કરે કે હા, અંદર તો ઉપનયવા અને વિગમયવાની કેવી ધમાલ ચાલી રહી છે. ભગવાને કહેલી આ ત્રિપદી ઉપનયવા, ધુમૈવા, વિગમૈવા, એનો અર્થ જ્યારે અંતર્મુખ થવાથી, જાત અનુભવથી સમજાય છે, જણાય છે, ત્યારે કાયાની માયા ઓટોમેટિક તૂટે છે. તો બાહ્ય ભટકતા બહિર્મુખ બાદર મનને સૂક્ષ્મ બનાવવા પાપોમાંથી બહાર નીકળવાની પ્રતિજ્ઞા લેવી, મનને શ્વાસોશ્વાસ પર ટેકવી, વચન અને કાયાને સ્થિર કરી સૂક્ષ્મ બનેલા મન દ્વારા ચોટીથી ચરણ સુધીની અંતરયાત્રા કરવી, સંવેદના રૂપે ઉદીરણામાં આવેલા કર્મની ક્ષમતામાં રહી નિર્જરા કરવી, એ જ છે અંતર્મુખતા. ખ્યાલમાં આવ્યું? અને એ જ છે અંતરંગ ક્રિયા. આવા જિજ્ઞાસુઓના આવેલા સવાલના જવાબ સાંભળવા માટે મારા ટેલિગ્રામ ગ્રુપની લિંક મંગાવી એમાં દાખલ થાઓ. જાણો, સમજો, ન સમજાય તો સવાલ કરો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.